ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કતારગામ વિધાનસભા વિસ્તારના લલિતા ચોકડી પાસે યોજાયેલી આમ આદમી પાર્ટીની સભામાં અજાણ્યા ટીખળખોરોએ કાંકરીચારો કરી પથ્થરમારો કરતા એક ચૌદ વર્ષીય કિશોરનું માથું ફૂટી જવા પામ્યું હતું. તો બનાવની જાણ થતાં જ પોલીસ દોડતી થવા પામી છે. કતારગામ લલિતા ચોકડી પાસે શનિવારે મોડી રાત્રે આમ આદમી પાર્ટીના કતારગામ વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જાહેર સભા રાખવામાં આવી હતી. દરમિયાન કોઈ તોફાની તત્વે જાહેર સભામાં પથ્થર માર્યો હતો. પથ્થર જાહેર સભામાં બેઠેલા ચૌદ વર્ષના એક હર્ષ ગોહિલને આંખ પાસે વાગ્યો હતો. લોહી નીકળતા આમ આદમી પાર્ટીના પ્રદેશના કતારગામ વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ મંચ પરથી ઉતરી તરુણને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા. ત્યાં તરુણને ટાંકા લેવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. તો બીજી તરફ આ ઘટનાને પગલે આપના કાર્યકરો પર ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે કતારગામ પીઆઈ ગોહિલ સ્ટાફ સાથે ત્યાં દોડી આવ્યા હતા. પથ્થર કોણે માર્યો તે અંગે કોઈ જાણકારી મળી નથી. આ બાબતે કતારગામ પીઆઈની સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે જાહેર સભામાં કોઈકે પથ્થર મારતા બાળકને વાગ્યો છે, પરંતુ પથ્થર કોણે માર્યો તે બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.